સિટી પોલીસ મથકનો સ્ટાફ નાઇટ ફેરણીમાં હતો. આ દરમિયાન પોલીસ કર્મચારી ભમરભાઈ કાળુભાઈ અને મિહિર જનુભાઈને બાતમી મળી હતી કે યાકુતપુરા દાઉદ શહીદ ચોક સ્થિત કેજી સ્ટોરની બાજુમાં આવેલ મકાનમાં છ યુવકો, એક મહિલા અને એક કિશોર દારૂની મહેફિલ માણી રહ્યા છે. પોલીસે સ્થળ પર દરોડો પાડતા મહિલા સહિત છ યુવક અને કિશોર ઝડપાયા હતા. પોલીસે સ્થળ પરથી ઇંગ્લિશ દારૂ ભરેલી બોટલ સહિત એનર્જી ડ્રિંક્સના ખાલી કેન અને દારૂની ખાલી બોટલ, આઠ મોબાઈલ, રોકડા રૂપિયા 4280 મળી કુલ રૂપિયા 2,16,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે ફરદીન અંસારી, વિપુલ રાઠવા, રાહુલ લકુમ, વિશાલ પરમાર, સલામત મોંડલ, સની યાદવ, મહિલા અને કિશોર વયનો બાળક ઝડપાતા આ તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
યાકુતપુરા વિસ્તારમાં એક ઘરના મકાન, ભાડેના મકાનમાં બંગાળી ફેમિલી રહેતી હતી અને એ બંગાળી ફેમિલી બહારથી માણસો બોલાવીને દારૂ પીતી હતી અને અહીંયા એવું જ બી સાંભળ્યું છે કે વેશ્યાગૃહનું કામ થતું હતું. એ વિસ્તારના માણસોએ પકડ્યું છે અને પોલીસને સોંપી દીધી. પોલીસે એને પોલીસ સ્ટેશન લઈ ગઈ.